દિવસની સવાર અને ચા નાસ્તો. ચા નાસ્તામાં શું છે? શું છે ભાઈ ચા નાસ્તામાં?
નાસ્તામાં ઉપમા અને ચા કોફી.
ચા નાસ્તામાં ઉપમા અને અને ચા કોફી છે.
ઉપમા.
તો ઉપમા કેવો બન્યો છે આપણે જોઈએ. અને બધા અમારા મેમ્બર્સ ચા નાસ્તો કરી રહ્યા છે. બીજા દિવસની સવાર છે. અંકિતની જેમ શીખી લીધું આજે. જો, મારી પણ તરક્કી આજથી ચાલુ થવાની છે, બરાબર ને? જય
જય સ્વામિનારાયણ.
તો મિત્રો, ચાલના હે ચાલો, એ તરક્કી છે. હોટલ મેરીગોલ્ડ હાઈવે, એને મસ્ત કોટ લખ્યું છે, ભૂલ ન જાના મેરીગોલ્ડ કા ખાના. તો અહીંયા મેં ત્રણ રૂમ રાખી હતી અને એમાં ત્યાં ફ્રેશ થઈ ગયા છીએ. આજે રાત્રે મનાલીમાં પહોંચીશું. બધા અહીંયા નહીં ધોઈને રેડી થઈને આવી ગયા છે. હવે ચા નાસ્તો થઈ રહ્યો છે, તો બધા ચા નાસ્તો કરી રહ્યા છે. તમે ફટાફટ બાઈટ લઈ લો અને પછી કેવું છે એ મને કહો. કેવું લાગે?
અરે, મસ્ત જમવાનું બનાવ્યું છે ભાઈ.
મસ્ત છે. તમે કોફી લીધી છે એવું છે એમ ને? ચા પીતા નહીં?
ના, ચા નથી પીધા, જો કોફી.
તો કોફી અને શું કહેવાય ને, ઉપમા. કોફી અને ઉપમાનો સ્વાદ લઈ રહ્યા છે જીગાલાલ. અને અમારા અંકિતે તો ખાઈ લીધું લાગે છે ને?
નાસ્તો ઉપમા આપણો ઓછો ભાવે.
એવું છે? ચાલો નહીં, આમાં અંદર બિસ્કીટ છે, લાવો, ખાવો ખાવો છે? એવું છે એમ ને? તો તારી લાલ ટી શર્ટ. તો આ છે ભાઈ હીરો હોન્ડાનું CD 100 bike. આજથી 20 વર્ષ પહેલાં બહુ બધું ચાલતું હતું અને મોડિફાઈડ કરેલું મસ્ત મજાનું બાઇક અહીંયા પડ્યું છે. એટલે એ સમય યાદ આવી ગયો હતો જ્યારે આ હીરો હોન્ડાનું બાઇક CD 100 ખૂબ ચાલતું હતું. અને એક યામાહાનું એક બાઇક હતું, અંકિત, કયું?
યામાહાનું ક્રક્સ.
ક્રક્સ નહીં,
RX 100.
અને CD 100 એ જમાનાના જોરદાર બાઇક હતા. તો આજે અમને CD 100 મળી ગયું છે અને એ બી ટીપ ટોપ કન્ડિશનમાં. તો સરસ મજાનું બાઇક અને સરસ મજાનો પ્રવાસ. અહીંયા આપ જોઈ શકો છો કે ભાઈ, અમારો નાસ્તો પૂરો થઈ ગયો છે અને સફાઈ કામકાજ ચાલી રહ્યું છે. બધું અંદર ગોઠવાઈ જાય એટલે અમે હોટલ મેરીગોલ્ડ હાઈવેને બાય બાય કહી અને પછી સીધા મનાલી જવા.
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
તો અમારું આ શ્રીરામ ગ્રુપ છે. આપણા ગ્રુપનું નામ આજથી શ્રીરામ ગ્રુપ રહેશે. અને અમે બધા જુઓ, રામ ભગવાનની જય બોલે. કઈ બાજુ જઈ રહ્યા છીએ ભાઈ?
Manali જઈ રહ્યા છીએ, બિલાડી ના સમજતા.
કાશ્મીરે જઈએ છે, કાશ્મીર જઈને બોલ્યું કે
તો અમે ઓલ ઇન્ડિયાના પ્રવાસે નીકળ્યા છીએ. એક મહિનો અમારો પ્રવાસ ચાલવાનો છે, અમારી જોડે બન્યા રહેજો. કે આપણે અહીંયા છીએ અત્યારે, મસ્ત મજાના આબુના ડુંગરા ઉપર છીએ, બરાબર? તો આબુનો આ ડુંગરો કેવો લાગી રહ્યો છે?
જોરદાર, ઠંડક ઠંડક જ છે અહીંયા.
જોરદાર. 108 108 ઇમરજન્સી રોડ જેવો જબરજસ્ત રોડ છે. ખરેખર તો અમે વાતો આબુની કરીએ છીએ, પણ ખરેખર અંકિત, આપણે ક્યાં છીએ?
આપણે એક્ઝેક્ટ દિલ્હીથી 20 કિલોમીટર આ બાજુ છીએ.
દિલ્હીથી 20 કિલોમીટર આ બાજુ છીએ અને આપણે મોદી સાહેબને પણ મળવા જવાનું છે.
વાત થઈ ગઈ છે. એમને આપણને 12:45 વાગે કીધું છે.
તો 12:45 અમને મોદી સાહેબે કીધું છે. આપણે અમિત શાહ સાહેબ સાથે વાત થઈ હતી?
ના, એમના પીએ જોડે વાત થઈ હતી.
હા,
એ વખતે ના વાગ્યા હતા આપણે ફોન કરતા.
બરાબર છે. ઓકે, તો બોલાઈ રહ્યા છે, પાછા આપણે આગળ ગમત.
કરીશું. કોઈને હાથ વાગી ના જાય.
અંકિત કાકા, અંકિત કાકા રહી ગયા.
હું પણ રહી જાઉં છું. 1 2 3.
હું તો દેખાતું જ નહીં.
Hello. E E F G H I J K L M. I love you. મિત્રો, ચાલુ જ રાખજો તારે કટિંગ.
ઊભો થઈ જાઓ.
એ પાલું પડ્યું. એ બુન, આ હિના બુન, તમે મને કહેવા જમાલું જમાલું કે ધમાલું ધમાલું?
ધમાલું ધમાલું.
ખાલી ખાલી ડાન્સ જ કરવાના?
હા, ડાન્સ જ કરવાનો, મજા કરવાની.
એવું મજા કરવાની છે એમ ને?
જમાડો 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 કે હેડે.
એટલે ભાઈ, આ ગીતના શબ્દો કોઈ કહેશે મને? અંકિત, આ ગીતના શબ્દો શું છે, કોઈ કે ભાઈ મને?
ગીતા શબ્દો બંગાળી ગીત છે, બંગાળી.
પેલી બોટલ 100 રૂપિયા લાવે.
એ પુકારે આજા, पुकारे आजा। सबके लिए लाइन। तो ये रुत ये हवा क्या करे, क्या करूं, क्या करूं, सुना सुना है जहां, अब जाऊं मैं कहाँ। जा जा, भीगा भीगा समा।
बरसात के मौसम में, तन्हाई के आलम में, मैं घर से निकल आया, बोतल भी उठा लाया।
નેની નહીં બોટલ.
अभी जिंदा हूँ तो जी लेने दो, जी लेने दो, साथ में पी लेने दो। अभी जिंदा हूँ तो जी लेने दो, जी लेने दो, भरी बरसात में पी लेने दो। बरसात के मौसम में, तन्हाई के आलम में,
ભાભીને થોડું આલજો.
बरसात के मौसम में, तन्हाई के आलम में, मैं घर से निकल आया, बोतल भी उठा लाया।
પડી જવાની બીક લાગે છે, મસ્ત સ્ટેપ આવે.
मुझे टुकड़ों में नहीं जीना है, कतरा कतरा तो नहीं पीना है।
કતરા કતરા
तो नहीं पीना है। ओ, आज पैमाने हटा दो यारो, हाँ, सारा मैखाना पिला दो यारो। मैं कदों में तो पिया करता हूँ, मैं कदों में तो पिया करता हूँ, चलती राहों में भी पी लेने दो। अभी जिंदा हूँ तो जी लेने दो, जी लेने दो।